એટલે કે અગ્નિકાંડના પીડિતોને મળવા એક દિવસ માટે રાજકોટ આવ્યો હતો અને મેં જે પ્રમાણે પરિસ્થિતિની ગંભીરતા જોઈ પીડિત પરિવારોના આંખના આંસુ જોયા ત્યારથી હું અમદાવાદ કે મારા વિધાનસભામાં મતગણતરી માટે પણ પાછો નથી ગયો હું છેલ્લા છ દિવસથી રાજકોટમાં છું અને સાત આઠ અને નવ તારીખે કિસાન કોંગ્રેસ તમારા સાથી પાલભાઈ આંબલિયા

માનની વિજયભાઈ નેતૃત્વ પ્રદાન કર્યું ગુજરાતના મુખ્યમંત્રી બનાવ્યા આ માણસ એટલો સ્વાર્થી બની ચૂક્યો છે કદાચ ગુજરાત અને દેશના ઇતિહાસનો સૌથી સ્વાર્થી મુખ્યમંત્રી છે જે પીડિત પરિવારોના આંસુ લૂછવા જવા તૈયાર નથી એ ગઈકાલે ફરી એકવાર કેવી પચીસ સીટો ભારતીય જનતા પાર્ટી લાવી એના જ ઘમંડમાં સવાર હતા પીડિતો માટેની ચિંતા લાગણી કોઈ પણ સંજોગો ન્યાય મળે એવી કોઈ કમિટમેન્ટ એમનાથી સેમ્પલ લેવા નથી આવ્યા એસઆઈટી નું ગઠન નથી થયું આયો કોણ હશે એ નક્કી નથી થયું અને રાતોરાત એક ષડયંત્રના ભાગરૂપે જેસીબી ફેરવી તમામ પુરાવાઓનો નાશ કરવામાં આવ્યો સૌથી પહેલા કોના કહેવાથી અને કયા ઈરાદાથી આ પુરાવાનો નાશ કરવા માટે જેસીબી ફેરવવામાં આવી એની તપાસ થવી જોઈએ મુદ્દા નંબર બે આ જમીન કોની છે અને એમાં એની શું ભૂમિકા એની પણ તપાસ થવી જોઈએ મુદ્દા નંબર ત્રણ એસઆઈટીમાં જે અધિકારી પંચાનિધિ પાણીને લીધા છે મારી શુદ્ધ જાણકારી અને સમજ મુજબ આ ટીઆરબી ગેમિંગ ઝોન જ્યારે બન્યો ત્યારે પણ મ્યુનિસિપલ કમિશનર હતા ત્યારે પણ એનઓસી કે રિક્વાયર્ડ પરમિશન નહોતી તો અમુક સેન્સમાં એમની ભૂમિકાની તપાસ થવી જોઈએ એમને તપાસ કરનાર અધિકારી બન્યા છે એસઆઈટીના વડા જ્યારે પણ રાજ્યની અંદર કોઈ આવી મોટી ઘટના બને એ મોરબી કાંડ હોય

એમનું આઈપીએસ નું પદ એ ગુજરાતની ભાજપ સરકારની મહેરબાનીના કારણે બચ્યું છે સરકારને એમની ઉપર આશીર્વાદ છે તો એ સરકારના કોઈ ઉચ્ચ અધિકારી કઈ રીતે વિકેટ પાડવાના આ સુભાષ અધિકારી સુભાષ ત્રિવેદી એ મોરબીની તપાસ કરે છે તમને જાણીને આઘાત લાગશે મોરબીના કેસમાં ત્રણસો ને આરોપી બનાવ્યા છે અને સામે વિટનેસ ત્રણસો ઇકોતેર વિટનેસ સાક્ષીઓ બનાવ્યા છે અને સામે આરોપીના વકીલ પાંચ છે આ આરોપીના પાંચ વકીલ ત્રણસો ને ઈકોતેર લોકોનું ક્રોસ એક્ઝામિનેશન કરે એટલે વીસ વર્ષ સુધી હું વકીલ તરીકે કહું છું વીસ વર્ષ સુધી કેસની ટ્રાયલ પૂરી થાય નહીં મુદ્દા નંબર ત્રણ તેઓ સુભાષ ત્રિવિધિ જ્યારે જામનગરના એસપી હતા ત્યારે ગુજરાત હાઈકોર્ટના જજ અનંત દવે એવું કહેલું કે કસ્ટુડિયલ ટોર્ચરના કેસમાં તમારી સામે સીબીઆઈ તપાસનો કેમ આદેશ નહીં આપવો મુદ્દા નંબર 4 આજ સુભાષ ત્રિવેદી એ લઠ્ઠાકાંડની તપાસની એસઆઈટીના પણ મુખ્ય મોનિટરિંગ અધિકારી એમાં પણ મોટા કોઈ અધિકારી કે મોગા મોટા મગરમચ્છને પકડ્યો નથી તો જે એસઆઈટીના સુભાષ ત્રિવેદીનો ટ્રેક રેકોર્ડ ફેબ્યુલસ જોરદાર તપાસને આખરી અંજામ સુધી લઈ જાય એવો રહ્યો જ નથી એને વારંવાર તપાસ સોંપીને રાજ્યની ભાજપ સરકાર એ પીડિત પરિવારોનું જે જનેતાઓએ પોતાના દીકરા ગુમાવ્યા એમની આંખના આંસુનું અપમાન કરી રહ્યા છે પહેલા દિવસથી કેસમાં ભાગરો વટાય તપાસ એના આખરી અંજામ સુધી લાજ પહોંચે એવી તૈયારીના ભાગરૂપે આ એસઆઇટીનું ગઠન કરવામાં આવ્યું છે એટલે જેને જીવનમાં ભ્રષ્ટાચારની પાય નથી ખાધી જે કોંગ્રેસ ભાજપ કોઈની ઇન્ફ્લુઅન્સમાં ના આવે અને જેની કરોડ મજબૂત હોય એવા સુજાતા મજબૂદાર નિલપ્રીત રાય સુધા પાંડે આવા નોન કરપ્ટ અધિકારીઓની એસઆઈટી ને અમે માગણી કરીએ છીએ આ અધિકારીઓને રાજ્યની સરકાર અને પોલીસના પેટમાં ચોરી ના હોય તો આ અધિકારીઓને માં મૂકવામાં રાજ્યની સરકાર અને પોલીસને બિલકુલ દુખવું જોઈએ નહીં

એનો ક્રિમિનલ કોગ્નિજન્સ લો એફઆઈઆર દાખલ કરો ધરપકડ કરો તમે પણ કરવા માંગતા નથી એટલે મોટા મગર ને તમે નથી જ પકડવા માંગતા અને જે પ્રમાણે શ્રેયકાંડ તક્ષશિલા કાંડ અને મોરબી કાંડમાં તપાસમાં ભાંગરો વાંટ્યો એવો ભાંગરો વાટવાની ભાજપ સરકારની અને પોલીસની તૈયારી છે એની વિરુદ્ધમાં અમે સાત આઠ નવ ત્રણ દિવસ બોતેર કલાકના અનસર ઉપર ઉતારવાના છીએ અને પછી પણ અમારી ન્યાયની લડત પોતાને માફક આવે એવી કરી રહી છે દારૂ ને જુગાર અડ્ડા માંથી કરોડો કમાયા હોય જે ડ્રગ્સના રેકેટ ચલાવતા હોય જે લેન્ડની ડીલોમાં એ અધિકારીઓ શું તપાસ કરવાના